પોરબંદર મહાનગરપાલિકા દ્વારા વર્ષો જૂના કચરાનો નિકાલ કરીને તેમાંથી ગુણવત્તાયુક્ત ખાતર તૈયાર કરી ખેડૂતોને ટોકન દરે આપવામાં આવ્યું છે. મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદરે આજે વિશ્વને સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો માત્ર મંત્ર જ નહીં, પરંતુ તેનું જીવંત ઉદાહરણ પૂરું પાડ્યું છે. વર્ષોથી જે સ્થળ શહેર માટે પર્યાવરણીય બોજ હતું, તેને મનપાના વહીવટદાર એસડી ધાનાણી અને કમિશનર હસમુખ પ્રજાપતિના સંયુક્ત મક્કમ નિર્ધાર, વહીવટી કુશળતા અને આધુનિક ટેકનોલોજીના સમન્વયથી ખેડૂતો માટે આશીર્વાદરૂપ બનાવવામાં આવ્યું છે. શહેરના રતનપર વિસ્તારમાં આવેલી પથ્થરની જૂની ખાણો દાયકાઓથી કચરાની ડમ્પિંગ સાઇટમાં ફેરવાઈ ગઈ હતી. આ અંદાજે ચાર લાખ નેવું હજાર ટન ઘન કચરો માત્ર જમીન જ નહીં, પણ સ્થાનિક પર્યાવરણ અને લોકોના સ્વાસ્થ્ય માટે પણ જોખમ સમાન હતો. ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં એક મિશન મોડ પર કામગીરી શરૂ કરવામાં આવી, જેમાં ટ્રોમેલ મશીનરી અને વેબ્રિજની મદદથી કચરાનું ઝીણવટભર્યું વર્ગીકરણ કરવામાં આવ્યું. પ્લાસ્ટિક અને અન્ય હાનિકારક વેસ્ટને અલગ કરી બાકીના કચરાને ગુણવત્તાયુક્ત ખાતરમાં પરિવર્તિત કરવામાં આવ્યો, જે ભગીરથ કાર્ય ડિસેમ્બર બે હજાર પચીસમાં સફળતાપૂર્વક સંપન્ન થયું. આ અભિયાન માત્ર સફાઈ પૂરતું સીમિત ન રહેતા કૃષિ ક્રાંતિનું માધ્યમ બન્યું છે. સમગ્ર પ્રક્રિયા દરમિયાન એક લાખ ત્રાણું હજાર મેટ્રિક ટન ગુણવત્તાયુક્ત ખાતર તૈયાર થયું. મહાનગરપાલિકા દ્વારા આ ખાતરનો વ્યાવસાયિક ઉપયોગ ન કરીને બાર ગામોના એકસો પાંચ જેટલા ખેડૂતોને આ ખાતર ટોકન દરે વિતરણ કરવામાં આવ્યું. મહાનગરપાલિકાના આ અભિયાનના લાભાર્થી અને ગોસા ગામના પ્રગતિશીલ ખેડૂત દેવાભાઈ કોડિયાતરે જણાવ્યું કે આ ખાતરના ઉપયોગથી તેમના ઘઉંના પાકનો ઉત્પાદન અને ગુણવત્તા બંનેમાં અદ્ભુત વધારો થયો છે, જે બદલ તેમણે સરકારનો અને મહાનગરપાલિકાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. મનપા કમિશનર હસમુખ પ્રજાપતિએ જણાવ્યું હતું કે શહેરમાં દરરોજ પેદા થતા કચરાના ત્વરિત નિકાલ માટે ફ્રેશ વેસ્ટ પ્લાન્ટ નાખવાની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. નિપુલ પોપટ, Porbandar Times. જો તમને આ સમાચાર પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો અને પોરબંદરની તમામ નાની મોટી અપડેટ્સ માટે પોરબંદર ટાઈમ્સને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર.
કોડિયાતર દેવા રામા, ગામ ગોહા. આપણે ઘઉંનું વાવેતર કર્યું તો પોરબંદર મહાનગરપાલિકામાં ટોકન દરે આપેલું છે ખાતર. ખાતર અમારી જમીનમાં નાખેલું છે, એનાથી અમારી જમીન ફળદ્રુપ થશે, ઉત્પાદન સારું છે એના લીધે, ખાતરના લીધે. ઘઉં પણ ખૂબ સારા એવા છે. સરકાર આવું આયોજન કરે એટલે ખેડૂતને ફાયદો થાય.
પોરબંદર મહાનગરપાલિકા દ્વારા જે પોરબંદર શહેરમાં જે રતનપર વિસ્તાર આવેલો છે, ત્યાં જે પથ્થરની જૂની ખાણો આવેલી છે, એ ખાણોમાં લગભગ વીસ વર્ષથી ઉપરનો ઘન કચરો પડી રહેલો હતો. આ ઘન કચરાનો નિકાલ કરવા માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી અને ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં આ ઘન કચરાના નિકાલ માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ હતી અને ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં આ સમગ્ર જે ઘન કચરો છે એનો નિકાલ કરવામાં આવેલ છે અને આનાથી શહેરની એક મોટી જે પર્યાવરણની સમસ્યા હતી એનો નિકાલ આવેલો છે. આ જે ઘન કચરો છે એમાં એજન્સી દ્વારા એના જે ટ્રોમિલ અને બીજા જરૂરી સાધનો લગાવી એ બ્રિજ વગેરે લગાવવામાં આવેલા હતા અને ઘન કચરાનો વૈજ્ઞાનિક રીતે નિકાલ કરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ હતી. આ જે ઘન કચરો છે એમાંથી પ્લાસ્ટિક મટીરિયલ છે, જે સીએનડી વેસ્ટ હોય, બીજા બીજો કચરો હોય અને એ ઉપરાંત જે ખાતર બની શકે એવું જ મટીરિયલ હતું એનું સેગ્રિગેશન કરવામાં આવેલું હતું અને આ બધી કામગીરી જે સ્ટ્રોમિલની મદદથી સેગ્રિગેશનની કામગીરી કરવામાં આવેલી હતી અને આમાંથી જે વેસ્ટ છે એમાંથી વેલ્થ ઊભી કરવાનો આપણે જે પ્રયત્ન હતો એ સફળ થયો છે. આ જે સમયગાળો છે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી ડિસેમ્બર બે હજાર પચીસ, આ સમયગાળા દરમિયાન અંદાજે ચાર લાખ નેવું હજાર ટન કચરાનું પ્રોસેસ કરવામાં આવેલું છે અને એમાંથી લગભગ એક લાખ ત્રાણું હજાર મેટ્રિક ટન જેટલું આપણે ખાતર બનાવવામાં આવેલું અને આ જે ખાતર છે એ આજુબાજુના જે ગામો છે એને ખેડૂતોને આપણે વેચાણ કરવામાં આવેલું હતું. એમાં લગભગ બાર ગામના ખેડૂતો છે પોરબંદર જિલ્લાના, એવા અંદાજે એકસો પાંચ ખેડૂતોને આ જે ખાતર છે એ ટોકન દરે આપવામાં આવેલું હતું અને આ ખાતરનો ઉપયોગ કરતા જે ખેડૂતો છે એમના ખેતરની ફળદ્રુપતા વધી છે અને ચોક્કસપણે એમના જે સરેરાશ પાક આવતો હોય એમાં વધારો થયેલો છે. આ પ્રોજેક્ટથી શહેરને ફાયદો થયો છે અને જે વર્ષોથી જે કચરો, ઘન કચરો પડી રહેલો હતો એનો નિકાલ થયો છે અને એના કારણે પર્યાવરણ સ્વચ્છ બન્યું છે. વધુમાં જે ખાતરના કારણે ખેડૂતોને રાહત દરે ખાતર મળ્યું છે અને એના કારણે એમને જે ઉપજ છે એમાં પણ વધારો થયો છે. આમ પોરબંદર શહેર દ્વારા આ જે ઘન કચરાનો જે પ્રશ્ન હતો એનો ખૂબ સરસ રીતે નિકાલ કરવામાં આવેલો છે. હવે જે રોજે રોજનો કચરો, ઘન કચરો પેદા થાય છે એ ઘન કચરાનો નિકાલ કરવા માટે કોર્પોરેશન દ્વારા ફ્રેશ વેસ્ટ પ્લાન્ટ નાખવા માટેનું ટેન્ડર બહાર પાડવામાં આવેલું છે અને આ ટેન્ડરની પ્રક્રિયા ટૂંક સમયમાં પૂરી થશે અને ત્યારબાદ આ પ્લાન્ટની સ્થાપના કરી અને રોજે રોજનો કચરો આવે છે એનો પણ નિકાલ કરવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવનાર છે.